surat શહેરમાં કાયદોની વ્યવસ્થાની સ્થિતિ સુધારવા પોલીસ સતત પ્રયાસ કરે છે, તો બીજી તરફ સુરતમાં અસામરિક તત્વોનો આતંક વારંવાર સામે આવે છે. surat શહેરના ભેસ્તાનના સિદ્ધાર્થનગરમાં રાત્રિના સમયે અજાણ્યોએ વાહનમાં આગ લગાડી દેતા સ્થાનિકોમાં ડરનો માહોલ જોવા મળ્યો છે. સુરતમાં વારંવાર અસામાજિક તત્વો આતંક મચાવતા હોય છે, ત્યારે હાલ ચાલી રહેલા નવરાત્રિના તહેવાર સમયે અસામરિક તત્વોનો આતંક સામે આવ્યો છે. વાત એમ છે કે સુરતના ભેસ્તાન વિસ્તારના સિદ્ધાર્થનગરમાં રાત્રિના સમયે ટુ વ્હીલર ગાડીમાં અજાણ્યા શખ્સે આગ લગાવી દીધા, જેને કારણે લોકોનો ભયનો માહોલ અનુભવ્યો છે. ઘટનાને અંજામ આપી અજાણ્યો ઈસમ ફરાર થઈ ગયા હતા, તો ગાડી માલિકે ઘટના અંગે તરત જ પોલીસને જાણ કરી હતી, જે જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો પોલીસે પ્રાથમિક તપાસ શરૂ કરી છે અને આ આખી ઘટના પાછળ કોણ જવાબદાર છે તે શોધવા માટે સીસીટીવી સહિતની તપાસ શરૂ કરાઈ છે. ત્યાં સ્થાનિક રહેવાસીઓમાં ચર્ચા ચાલી રહી છે કે રાત્રિના સમયે આવી ઘટનાઓ બનતા લોકોના મનમાં ભયનો માહોલ સર્જાયો છે. પોલીસે હાલ આ બનાવને ગંભીરતા લઈ અજાણ્યા ઈસમોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.